દેશભરમાં બુલડોઝર ન્યાય પર સુપ્રીમની બ્રેક, યોગી ભાજપ શાસિત રાજ્યોને ફટકો પડ્યો છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત કેટલાક રાજ્યોમાં આરોપીઓની સંપત્તિ પર પ્રશાસન દ્વારા બુલડોઝર ફેરવી દેવાના મામલા સામે આવતા હોય છે. આ સ્થિતિ વચ્ચે સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ અવલોકન કરતા કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ દોષિત હોય તો પણ તેનું ઘર તોડી ના શકાય. કોઈ માત્ર આરોપી છે તેના આધારે તેનું ઘર કેવી રીતે તોડી શકાય? જો જો તેને દોષિત ઠેરવવામાં આવ્યો હોય તો પણ કાયદા મુજબ જ કાર્યવાહી કરવાની હોય છે. આ સાથે જ સુપ્રીમ કોર્ટે એવી પણ સ્પષ્ટતા કરી હતી કે અમે ગેરકાયદે બાંધકામ કે દબાણ કરનારાઓનું રક્ષણ નથી કરી રહ્યા. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ બી આર ગવઈ અને કેવી વિશ્વનાથની બેન્ચે કેટલાક રાજ્યોમાં આરોપીઓ કે અપરાધીઓની સંપત્તિ પર બુલડોઝર ફેરવી દેવા સામે અરજીઓ થઈ છે તેની સુનાવણી કરી હતી. જે દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ ઉત્તર પ્રદેશ સરકાર વતી દલીલ કરતા કહ્યું હતું કે ઉત્તર પ્રદેશ સરકાર માત્ર કોઈ આરોપી હોવાને કારણે તેની સંપત્તિ નથી તોડતી. રાજ્ય સરકાર મ્યુનિસિપલ કાયદાનું પાલન કરીને ગેરકાયદે સંપત્તિઓ હટાવવાની કામગીરી કરી રહી છે.